हवा लेके आता तो उसको बैठा है, बोला ये क्या हो जाएगा, थोड़ा थोड़ा जाएगा। तो 500 रुपया दिया था वो बिजली डालने के लिए, तो लिख के रखा था तुम्हारा 500 रुपया लाना। जो है वो पक जाएगा।
હાલે તો
वो बोलता है कि 500 रुपया लाओ, मैंने दे रखा है 500 रुपया बिजली डालने के लिए दिया था। तो बोलता है कि शर्म नहीं आता है, 500 रुपया।
હેલો દર્શક મિત્રો, કેમ છો? હું તમારો પ્રિય મિત્ર H j Vaghasiya. આજે મારી સિરીઝ મારું સિટી, મારા સિટીમાં પહેલો જ વિડીયો એટલે કે વેરાવળ શાપર. તો આજે હું તમને કે અમારા શાપરના ફેમસ દાળ પકવાન કે શિવશક્તિ દાળ પકવાનની મુલાકાતે આવ્યા છે. તો ચાલો જોઈએ આજે આપણે દાળ પકવાન.
તો જિંદગી ઘટે હો.
બનાવેલું હોય અને આપેલું થાય ને એમાં ઘણો ફેર પડે. હા, કેવા પ્યારા બનાવે.
આપણે ચાલુ કરી દો, ચાલુ કરી દો. આ કઈ આંબલી છે?
આ મીઠી, આ ફુદીનાની, આ લસણવાળી, આ ખાટી, આ ડુંગળી, આ ચણા, આ શીંગના દાણા અને આ ગરમ મસાલો.
હા,
વાહ ભરતભાઈ, મસાલાવાળી છાશ લઈ લ્યો.
આ છાશ દે તો.
ચાલો આપણે હવે કસ્ટમરને પૂછીએ કેવાક લાગે છે એને. ભાઈ, તમે કેટલા વર્ષોથી ખાવ છો?
અમે ભાઈ આના ઘણા વર્ષોથી ખાવી.
કેવાક બનાવે છે ભાઈ?
એમાં કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે.
તમે ભાઈ?
આપણે 5 વર્ષ થઈ ગયા હો. બહુ મજા આવે છે, સ્વાદિષ્ટ છે. ઠેઠ રાજકોટથી ખાવા આવે છે.
રાજકોટથી ખાવા. જો કસ્ટમર છે કે રાજકોટથી ખાવા આવે છે.
કામકાજ બહુ સારું છે.
માણસ દિલાવર છે એવું નામ મેં સાંભળ્યું છે કે માણસ બહુ દિલાવર છે.
બહુ, હા, બહુ દિલાવર, એની વાત જ પૂછો મને તમે.
જે શિવશક્તિના ઓનરને મળ્યા છે અને મળી લઈ કે ક્યાંથી એને શરૂઆત કરી, કેટલા રૂપિયાથી એને ચાલુ કર્યું અને એમાં શું શું નાખે છે, તો મળી આલો. પહેલાં તમારું નામ કયો?
મારું નામ ભરતભાઈ.
ભરતભાઈ શિવશક્તિના ઓનર છે અને આ દાળ પકવાન બનાવે છે. તો આમાં તમે શું શું નાખો છો એ પહેલાં કયો.
આમાં ચણાની દાળ આવે, ચણાનો લોટ આવે, જીરું આવે, હળદર, મીઠું ને વઘાર કરી અને દાળ કમ્પ્લીટ થાય.
ચણાની દાળ એક, ચણાનો લોટ, જીરું આવે, હળદર, દાળ નાખે ને એ એક જે એના કહેવાય કે જે એના પર્સનલ જે મસાલા હોય એ પણ એમાં નાખતા હોય, એ આપણે ન કહી શકીએ. સાથે સાથે સિંગ આપે છે, ચણા આપે છે, કોળો પકવાન કટકા આપે છે, છાશ આપે છે, ડુંગળી આપે.
કોરો પકવાનના કટકા છે, એમાં ડુંગળી મસાલો.
આ બધાનો શું પ્રાઇસ છે?
આપણે એક પ્લેટના 35 રૂપિયા લઈએ, બરોબર.
35 રૂપિયા છે. હવે એને આપણે ચાલુ કરી, ક્યાંથી તમે ચાલુ કર્યું હતું?
મેં 7 વર્ષ પહેલાંથી ચાલુ કર્યું.
7 વર્ષ પહેલાં ચાલુ કર્યું હતું.
ટૂંકમાં મેં 15 રૂપિયાથી ધંધો ચાલુ કર્યો,
15 રૂપિયાથી એને શરૂઆત કરી હતી.
પણ સાચી આપણી ગ્રાહકની મેઇન દુઆ અને હાવભાવથી આપણે ટૂંકમાં
તમારો સ્વભાવ જ એવો છે કે આમ દિલદાર, પૈસા ન હોય તો ભાઈ કાલ નહીં પરમ ખાઈ જવાનું, પૈસા નહીં.
એમાં ખાઈ જવાનું, ન હોય તો કાંઈ વાંધો નહીં.
હા,
આપણે કોઈ દી કોઈ ગ્રાહકને નારાજ કરીને અહીંથી આપણે ગયા નથી,
હું લગભગ 7 વર્ષથી એને આગળ હું જ ખાઉં છું. મેં એને જોયું છે કે રેકડીથી લઈને આજે દુકાન સુધી પહોંચ્યા છે. આ એની સફળતા છે. સફળતાનું કારણ તમને કહું કે પ્લસ એનો સ્વભાવ તો ગમે ત્યારે તમે જોઈ શકો છો કે આપણે કેટલા એવા ફેમસ જોયા છે કે દાબેલીવાળા છે, કચ્છની માલિકો માંડવીને, એમાં અમારા દાળ પકવાનના ભરતભાઈ એવા જ છે, મોજીલા માણસ છે કે તે સોંગ બંધ છે ને કઈ સોંગ ગાતા ગાતા પણ દાળ પકવાન બનાવે છે.
એમાં બીજી વાત ન આવે.
હા, એમ ન હોય તો કાંઈ નહીં, પણ ખાઈ જાઓ, દિલથી ખાઓ, દિલ.
ખાઈ જાઓ, અહીંયા તો ગ્રાહક પેટ ભરીને જવો જોઈએ, ગ્રાહક પાછો ન જવો જોઈએ.
હા, પેટ ગ્રાહક પાછો ન જવો જોઈએ. એની મહાનતા છે, એની સફળતા છે. અને 7 વર્ષની માલિકો મને સાંભળે છે ત્યારે કે દુકાનથી શરૂઆત, રેકડીથી શરૂઆત તમે કરી.
લારીથી પહેલાં ભાડાની લારી હતી, આપણી પાસે ખાવા ખીચડીના નહોતા, પણ આપણી ભગવતી માતાજીની દયા કે આપણે અવરે અવરે
હા, દયા. એટલે કિસ્મતમાં કેમ કે મહેનત કરે તો મળે, એના જેવું જ છે.
હા મહેનત કરે.
આ મહેનત કરી ભરતભાઈ, આજ અહીંયા સુધી પહોંચ્યા છે. હજી આમાં એક ભૂંગળા પણ એડ છે, ભૂંગળા હજી નથી આપણે કર્યા, એક હજી ભૂંગળા પણ એ આમાં દે છે સાથે. તો thank you. હવે અમે તમારો ટેસ્ટ કરીએ કેવો છે.
કરો કરો, welcome.
ચાલો આપણે ટેસ્ટ કરીએ હવે. આવા દાળ પકવાન તમે ક્યાંય નહીં ખાતા હોય, ટેસ્ટ કરીએ આપણે. એક નંબર છે.
એક નંબર ઓ ભાઈ.
એમાં ફોદીનાની ચટણી નાખેલી છે, લાલ મરચાંની ચટણી નાખેલી, ખાટી ચટણી નાખેલી છે, આમલીની ચટણી નાખેલી છે, ડુંગળી છે, ચવાણું છે અને સિંગના દાણા પણ છે અને સાથે છે વાલી વાલી છાશ.
તો બહુ સારું છે 35 રૂપિયામાં કાંઈ મોંઘવારીમાં. અને આના ઓનરને તો હું 7 વર્ષથી ઓળખું જ છું. હું 7 વર્ષથી કન્ટિન્યુ આને અહીંયા ખાવ જ છું. ટેસ્ટ તો મને ખબર છે, પણ તમે એકવાર અચૂક આવો, ટેસ્ટની મજા લેજો. તો ચાલો ચાલો, હું ફિનિશ કરી લઉં. Thank you, આભાર. જય હિન્દ, જય ભારત.